નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો? મજામાં? હર હર મહાદેવ બધા વિદ્યાર્થી મિત્રોને. હવે આપણે જોઈએ કે જ્ઞાન સાધનાની પરીક્ષા જે ધોરણ 8 ના વિદ્યાર્થીઓ દઈ શકે. કયા ધોરણના? ધોરણ 8 ના વિદ્યાર્થીઓ જ્ઞાન સાધનાની પરીક્ષા દઈ શકે. તો આ જ્ઞાન સાધનાની પરીક્ષામાં હોય શું? તો કે જ્ઞાન સાધનાની જે પરીક્ષા છે તેમાં ધોરણ 8 ના વિદ્યાર્થીઓ આગળ જો મેરિટમાં એનો સમાવેશ થાય તો તેમને કુલ 94,000 રૂપિયાનો લાભ મળવા પાત્ર છે. કેટલા હજારનો? 94,000 રૂપિયાનો લાભ મળવા પાત્ર મિત્રો. ને આ પૈસા માત્ર માત્ર તમે કહી શકો તો સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ દઈ શકે. એટલે ગોલ્ડન ચાન્સ છે કે તમારા મમ્મી પપ્પાએ જે તમારી ઉપર ઉપકાર કર્યો છે એને વળતર આપવાનો, અને આ ઓશિયન કોચિંગ ક્લાસીસ દ્વારા આનો કોર્સ બહાર પાડવામાં આવે છે ટૂંક જ સમયમાં. જોડાઈ જજો. આવું માત્ર નજીવા ફીમાંથી આપણા સરકારી વિદ્યાર્થીઓ જે છે સરકારી સ્કૂલમાં ભણે છે તેમને આવી પોતાની નાની ઉંમરમાં મમ્મી પપ્પાને 94,000 રૂપિયાની મદદ કરી હતી. તે માટે જ્ઞાન સાધનાની પરીક્ષાઓનો કોર્સ ઓસીસી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. અને ત્યાર પછી આપણે જોઈએ કે હવે ધોરણ 8ની Demo એમાં આપણે પહેલું જોઈશું કે જે ચેપ્ટર છે આ ચેપ્ટરનું નામ છે પદાનુક્રમ. કયું ચેપ્ટર? પદાનુક્રમ અથવા બેઠક વ્યવસ્થા. ઘણીવાર આ ચેપ્ટર બીજું શું કહેવામાં આવે છે? બેઠક વ્યવસ્થા કહેવામાં આવે છે. તો હાલો આપણે જોઈએ તો ચંપાની ડાબી બાજુ મોગરો છે. તો મારે બે હાથ છે, ઓકે, એમાં ડાબો હાથ કયો? સાહેબ તમે લખો લેફ્ટ છો, ઓકે, તમે લખો ખીચા હાથની સાઈડ બે હોય, ડાબી સાઈડ હોય. ડાબી સાઈડ હંમેશા તમે લખો એટલે આ ડાબી સાઈડ તમારી, અને આ કઈ સાઈડ થાય? જમણી. ધીમે ધીમે પ્રશ્ન વાંચો એટલે આવ ધીમે ધીમે હાવ ઈઝી છે. સરકારે બહુ મસ્ત સ્કીમ આપી છે તમને, હવે સાવ ઈઝી છે. કેવો છે? ઈઝી. ચંપા, કોના આપ્યું છે? ચંપા. તો કે હાલો સાહેબ, મેં આ ચંપા બેન, બેન ચંપા, ઓકે, ચંપાની ડાબી બાજુ મોગરો અને તુલસી છે. તો કે સાહેબ એટલી જ ખબર પડે, તમે અત્યારે બોલે ડાબી એટલે બે હાથે લખતા હોય ડાબી, તો તમે જમણા હાથે લખતા હું લેફ્ટ છું, ડાબી હાથે. ઓકે, તો કે સાહેબ ચંપાની ડાબી બાજુ કોણ છે? મોગરો અને તુલસી. તો આ ચંપા બેન છે તો એની ડાબી બાજુ આ સાઈડ મોગરો, તો ડાયરેક્ટ આમ લખી નાખતા મોગરો અને તુલસી. એક જ મિનિટ. તો આ ચંપા, ઓકે, આ ચંપા અને ચંપાની ડાબી બાજુ મોગરો અને તુલસી છે. તો ઘણા વિદ્યાર્થી ઉતાવળીને દોઢા થાય કે આ મોગરો અને આ છે તુલસી લઈ ગયા. તો એમ કીધું મોગરાની જમણી બાજુ, તો આ મોગરો લઈ લો, મોગરાની જમણી બાજુ કઈ થાય સાહેબ? આ છે. તો મોગરાની જમણી બાજુ તુલસી આવે તો કે નથી આવતું, એ આવશે નહીં. એટલે ઘણી વાર ઉતાવળ આ પ્રશ્નમાં તમારે કરવાની નથી. તો કે એમાં કઈ રીતે આપણે કરવાનું છે સાહેબ શીખવાડો તો જોઈ લઈએ કે પહેલેથી ચંપાની ડાબી બાજુ મોગરો અને તુલસી છે. ચંપાની ડાબી બાજુ કોણ છે? મોગરો. આ મોગરો અને આ તુલસી છે. ઓકે, હવે ત્યાર પછી આપણે જોઈએ કે મોગરાની જમણી બાજુ, આ મોગરો છે, મોગરાની જમણી બાજુ એટલે આ સાઈડ તો કોણ છે? કે તો તુલસી છે. મોગરાની જમણી બાજુ કોણ છે? તુલસી. ઓકે, હવે થઈ ગયા લાઈનમાં. સાહેબ પેલો છે મોગરો, પેલું કોણ છે? પેલો મોગરો, બીજી તુલસી અને ત્રીજા નંબરે ચંપા. કોઈ મનમાં ખાસ પ્રશ્ન બીજી વાર વાંચી લેવાનો, જરાય આપણે રિસ્ક નહીં લેવાનો. આ પ્રશ્ન સાવ ઈઝી માં ઈઝી કહેવાય, બળતરા કાઢી નાખવાનો આવો પ્રશ્ન આવે. ઓકે, તો જોઈએ કે ચંપાની ડાબી બાજુ મોગરો. હાલો સાહેબ, ચંપાની ડાબી બાજુ મોગરો અને તુલસી બંને થઈ ગયા. ચંપા. હાલો સાહેબ, ત્યાંનું વાક્ય આપણું આવે. હા, ઓકે હો સાહેબ, કાંઈ ન ઘટે. હવે બીજું જોઈએ તો કે મોગરાની જમણી બાજુ, સાહેબ મોગરો અને એની જમણી બાજુ તુલસી. સાહેબ મોગરાની જમણી બાજુ તુલસી થઈ ગઈ. ઓકે, તો હવે હું પૂછું છું, હવે વાંચો તો કે કયો છોડ વચ્ચે હોય? સાહેબ વચ્ચે તો તુલસી. શું જવાબ આવશે? તુલસી. ઓપ્શન કયો? એ. તો આમાં એક પણ અમુક તો હાવ તમે કદાચ એમને મારો એક પણ તો મારવાનું નહીં ખબર છે, એકાદું વચ્ચે હોય તો કયો આવશે? Option number A. Okay, આપણે શું જવાબ આવશે? તુલસી. રેડી? હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. 46 વિદ્યાર્થીના વર્ગમાં જો તેજસનો ક્રમ આગળથી 12મો હોય તો આ પ્રશ્ન હાવ ઈઝી, પણ હાવ ધીમે ધીમે શાંતિથી વાંચવાનો. કાંઈ પેપર 120 માર્ક નું હોય, એમાં 40 માર્ક નું તાર્કિક હોય છે. 40 માર્ક તમારી બુદ્ધિ પર ડિપેન્ડ કરે. ઘણા ઉતાવળા હોય બોલ કે સાહેબ આ પ્રશ્ન આવડે હો આપણને. એટલે કેમ કરે ખબર છે? કે 46 વિદ્યાર્થીના વર્ગમાં જો તેજસનો ક્રમ આગળથી 12મો હોય, હાલો સાહેબ આ 46 ની હરોળ બેહી ગઈ, બેહી ગઈ, સમજી લો ભાઈ, બેસી ગઈ. કેટલા વિદ્યાર્થીઓ છે કુલ? 46 વિદ્યાર્થીઓની હરોળમાં, આ 46 વિદ્યાર્થીઓની હરોળમાં તેજસનો ક્રમ આગળથી જો હું ગણું તો કેટલામાં અહીં તેજસભાઈ બેસે? 12મો ક્રમ છે. ઓકે, અને તો છેલ્લેથી તો કુલ હરોળમાં કેટલા છે? 46 વિદ્યાર્થીઓ છે. કેટલા છે? 46 વિદ્યાર્થીઓ છે. હવે એમ કે છે આગળથી 12મો ક્રમ છે. લ્યો સાહેબ, 46 બાર કાઢી નાખો એટલે છોકરો છો. હાલો 46 માં બાર કાઢશો એટલે આપણે 34 આવે તો. અને આમાં તમારે હાલો ભાઈ 34 નહીં થાય, બાકી તો છૂટી ના થાય. કાં અમુક તો એમ કે પાછા કે સાહેબ પ્રિન્ટમાં નહીં છે, આપણો જવાબ છે. એવું નથી મિત્રો. તો હજી સરખાઈમાં 46 વિદ્યાર્થીના વર્ગમાં તો તેજસનો ક્રમ આગળથી 12મો છે. 46 વિદ્યાર્થી બેસી ગયા છે.
કેટલા બેસી ગયા? 46 વિદ્યાર્થી બેસી ગયા. એમાં તેજસનું ક્રમ આગળથી બહારના નંબરે છે. તો સાહેબ એ લોજિક દોડે તો એની પાછળ 34 બેઠા છે. મારી પાછળ જો 34 બેઠા, ઓકે, મારી પાછળ જો 34 વ્યક્તિ હોય તો મારો નંબર કેટલામાં આવે? 35મો આવે. પાછળથી ગણું, મારી પાછળ 35, તો મારો નંબર કેટલામાં આવશે? 35. Option number C clear. Okay, હવે આગળ જોઈએ આપણે કે 55 વિદ્યાર્થીઓના વર્ગમાં દિવ્યાનું સ્થાન ઉપરથી 25મું હોય તો નીચેથી કેટલામું હશે? હાલો જોઈએ. હમણાં કોપી ટુ કોપી પ્રશ્ન હવે તો આવડી જ જાય. ઉપરથી કે તો આપણે આમ તાણી લેવાનું, એમાં શું હોય? ઓકે, 55 વિદ્યાર્થીઓના વર્ગમાં દિવ્યાનું સ્થાન 25મું છે. કેટલામું છે? 25મું. સાહેબ કુલ 55 બેઠા હતા, હરોળમાં હાલો એ પાકું થઈ ગયું. એમાં આપણા દિવ્યાબેન છે, એનું સ્થાન 25મું છે. હરોળમાં કેટલામું છે? ઉપરથી તો ઉપરથી કીધું, ઉપરથી ઉપરથી આવવાનું, નીચેથી ઉપર નહીં. આપણે કેટલામું સ્થાન છે? તો કે 25મું છે. ઓકે, તો કે નીચેથી કેટલામું સ્થાન? તો ઘણા વિદ્યાર્થી આયા જ મોટી ભૂલ કરીને બેસી જાય. ઓકે, ઘણા વિદ્યાર્થીઓ આયા જ મોટી ભૂલ કરીને બેસી જાય. ઓકે, ઘણા વિદ્યાર્થીઓ અહીંયા જ મોટી ભૂલ કરીને 55 વિદ્યાર્થીઓના વર્ગમાં દિવ્યાનું સ્થાન ઉપરથી 25મું હોય. કેટલામું હોય? 25મું. દિવ્યાબેનનું 55 વિદ્યાર્થી ઉપરથી 25મું, તો સાહેબ 55 25 કાઢો એટલે ડાયરેક્ટ 30. સાહેબ જવાબ છે. અલ્યા ભાઈ, એ તો એની પાછળ 30 બેઠા છે. હવે તમને એમ કે છે તો એનું સ્થાન તો નીચેથી કેટલામું હશે? અને નીચે 30 છે, તો 30 પછી દિવ્યાનો નંબર નીચેથી ગણો એટલે કેટલામાં આવશે? 31. ઓપ્શન નંબર સી. કયો ઓપ્શન આવશે? Option number C. ખબર પડી ગઈ? ઓકે, આવડે છે ને? હાવ વહેલું છે. 55 વિદ્યાર્થીનો વર્ગ સાહેબ, હાલો 55 વિદ્યાર્થી, હાલો સાહેબ દિવ્યાબેન ઉપરથી 25માં, સાહેબ 55 25 કાઢો 30, તો સાહેબ એની નીચે 30 હશે. કેટલા હશે? 30. 30 ને 1 એનું હવે આગળ આવે એટલે કેટલામાં આવશે? 31. ઓકે, હવે આગળનો પ્રશ્ન જોઈએ કે રોહિતનું સ્થાન વર્ગમાં ઉપરથી 16મું અને નીચેથી 24મું, તો વર્ગમાં કુલ કેટલી સંખ્યા છે? ઓકે, જો રોહિતભાઈ, હાલો આ એક વર્ગ છે રોહિતભાઈ, આ આપણે વચ્ચો હોય છે રોહિતભાઈ બેસાડ. હાલો, રોહિતનું સ્થાન ઉપરથી 16મું છે, ઉપરથી કેટલું? સોરી, આપણે હાલો આમ કરશું, ઉપરથી કીધું છે. ઓકે, રોહિતનું સ્થાન ઉપરથી 16મું છે સાહેબ. આ ઉપરથી 16મું કોણ છે? રોહિત. હાલો પછી એમ કીધું છે નીચેથી 24મું. સાહેબ નીચેથી હું ગણું તો કેટલામું થઈ જશે? 24મું. તો કુલ કેટલા વિદ્યાર્થી? તો ઘણા એડવાન્સ થઈ જાય. જો જ્ઞાન સાધના એડવાન્સ માટે નથી, હાવ શાંતિથી મગજને ઠંડો રાખવાનો. બટા તું ટાઢો રે, કુલ. ઓકે, હવે વિચારો 24 ને 16 ડાયરેક્ટ કરીને નાખતા 40 આવે સાહેબ જવાબ. ના ના, ઉપરથી 16મું નીચે 24મું તો સાહેબ 40 આવે. તમે એમ કહેતા ના ના, કોમન વિચારો, સામાન્ય. ઉપરથી મારું સ્થાન 16મું છે રોહિતનું, તો એની ઉપર કેટલા હોય સાહેબ? 15 વિદ્યાર્થી. કેટલા હોય? ત્યારે જ મારો નંબર 16મો આવે. ડાયરેક્ટ તો 16 મને આપી ન દે, મારી આગળ 15 વિદ્યાર્થીઓ છે. હવે નીચેથી જ્યારે હું 24મું કહું છું તો સાહેબ મારી નીચે 23 વિદ્યાર્થી. ઓકે, કેટલા છે? 23 વિદ્યાર્થીઓ. જો ડાયરેક્ટ શોર્ટ રીતે છે કે 24 ને 16 40, 40 માંથી એક કાઢી નાખો તો 39 જવાબ આવે. પણ આવી રીત તમે કરીએ એટલે તમને કેરી મનમાં જશે નહીં. ઉપરથી 16મું હોય તો મારી ઉપર સાહેબ કેટલા હોય? 15. કે રીત મારો 16મો ક્રમ હોય ને, નીચેથી 24મું હોય તો મારી આગળ 23 હોય, કે રીત 24મો નંબર આવશે. તો સાહેબ 15 ને 24 કેટલા? 38. 38 ને એક આ રોહિતભાઈ પોતે ગણવાનું ભૂલતા નહીં. 38 ને એક કેટલા? 39. ક્યાં જવાબ રહ્યો? આ રહ્યો સાહેબ, બે ઘૂંટી નાખો. શું જવાબ આવશે? એ પ્રશ્ન નંબર એ. હવે આગળનો આપણે જોઈએ, કોઈ પણ બાજુથી તમારો ક્રમ 24મો હોય તો હારમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ? જો આની શોર્ટ મેથડ કહું તો 24 24 48, 48 માંથી એક કાઢી નાખો 47. પણ આપણે એમ નથી જોવું, આપણે આગળ જોઈએ. કોઈ પણ બાજુથી તમારો ક્રમ 24મો છે, ઓકે, તો આ સાહેબ હરોળ સાહેબ હાલો આગળ, હાલો આગળથી ને 24મો. હાલો સાહેબ પાછળથી તમે ગણી લો તોય મારો નંબર 24મો આવે. સાહેબ મારી આગળ 23 હશે તો જ મારો નંબર 24મો આવે ને. સાહેબ મારી પાછળ 23 હશે તો જ 24મો આવશે. તો 23 ને 23 કેટલા થશે? 46. 46 ને એક આ ભાઈ પોતે, કયા ભાઈ હતા? તમાર, તમે પોતે છો, હું ભૂલી જાઉં. આ ભાઈ પોતે 24, 23 ને 23, 46 ને 1 47. તો જવાબમાં શું આવશે? Option B. કયો જવાબ આવશે? Option B. હવે તમને થોડી જ્ઞાન સાધના વિશે માહિતી આપી દઉં કે જ્ઞાન સાધના એક્ઝામ રહી સર, ઓકે, જ્ઞાન સાધના એક્ઝામમાં કે સાહેબ કઈ રીતનું કન્ટેન્ટ આવશે, કઈ રીતે તૈયારી કરવી, અમારે કેટલી કલાકની તૈયારી કરવી, જો જ્ઞાન સાધનામાં તમને યાદ રાખી લેજો, રૂપિયા 94,000 મળે છે. આવડી ઉંમરમાં તમે 94,000 રૂપિયાનો તમે લાભ મા બાપને કમાઈને આપી શકો. વિચાર કરો, પછી તમારા જે મમ્મી પપ્પાની સ્માઇલ છે, આ તમે પાસ કરશો, નામ આવશે અને મમ્મી પપ્પાને હરખ સાથે કહેશો કે પપ્પા, હું જ્ઞાન સાધનાના મેરિટમાં આવી ગયો. અને જે 94,000 રૂપિયાનું નામ સાંભળીને જે પપ્પા, જે સામાન્ય આપણે સામાન્ય સરકારી સ્કૂલમાં જઈએ છીએ તો જ જ્ઞાન સાધના એક્ઝામ આપી શકો. હવે આ સરકારી સ્કૂલમાં જતા હોય અને રૂપિયા 94,000 નો તમને લાભ મળે અને જે તમારા મમ્મી પપ્પાની સ્માઇલ છે, એકવાર આંખો બંધ કરીને ખાલી વિચારજો કેટલા હરખાશે માં. તમારી ઘરે જે માવડી બેઠી છે, જે તમારા પપ્પા કેટલા હરખાશે. 94,000 નું નામ સાંભળીને લગભગ એમ છાતી આમ તાણીને હાલશે, મારો દીકરો પાસ થયો. એટલે ખાસ ધ્યાન રાખજો કે હરખાને ધ્યાન દેવાનું છે. આજથી જ ચોંટી જાઓ, રાહ જોવાની જ નહીં કે હજી સાહેબ પરીક્ષાની વાર છે. જ્યારે તમને કંટાળો આવે, સાહેબ મને જ વાંચવું, મને જ મજા આવતી નથી તૈયારી કરવી, આંખો બંધ કરીને એટલું વિચાર લેવાનું કે જ્યારે હું મેરિટમાં સમાવેશ થઈ જઈશ કેરીનો દિવસ કેવો હશે, કેરી કેવા ઘરે બધા હરખાતા હશે. હરખાઈને લાગી જાઓ. બહુ વધારે તમારો કોઈનો સમય નથી લેવો, બહુ વધારે કઈ મારે માહિતી નથી આપવી, પણ વધારે ને વધારે મોજ મસ્તી સાથે આપણે એકદમ ભણવાનું છે. ઓકે, એટલે બધા તૈયાર રહેજો કે હવે કે સાહેબ લડી લેવાની વાત છે, હવે સાહેબ સોતરા કાઢી નાખવાની વાત છે. સાહેબ અમે ગામડાના ભલે, અમે સરકારી સ્કૂલના ભલે હોય, પણ અમે સારામાં સારું પરિણામ આપશું. સાહેબ અમે મેરિટમાં આરામથી સમાવેશ થશું એ જ નહીં, પણ સારો રેન્ક લાવશું. એટલી મહેનત કરવાની અમારી તૈયારી છે. અને આજે જ જોડાઈ જાઓ કે અમારી જે ચેનલ છે યુટ્યુબ ચેનલ સાથે જોડાઈને આજથી જ તમે હવે લાગી જાઓ તૈયારીમાં. બને એમ વહેલાની વહેલી તકે, કોઈની રાહ ન જોવો, સમયનો સદુપયોગ કરો, આગળનું ભવિષ્ય વિચારજો તમારું. અને એવું જ નહીં સાહેબ આમાં અમે ફેલ થયા તો જ્ઞાન વધશે, નોલેજ વધશે. આ તમે જે પ્રશ્ન સોલ્વ કરો છો તે તમે ભવિષ્યમાં કોઈ ફૌજમાં જશે, આર્મીમાં હશે, કોઈ પોલીસમાં હશે, કોઈ શિક્ષક હશે, બધે આવા પ્રશ્નો તાર્કિક ક્રમના આવશે. ત્યારે ગામ આખું શીખવા જશે ને ત્યારે તમે અનુભવથી થોડુંક જલ્દી આવડશે, ત્યારે તમે ઓલરેડી એમની સાઈડ કાપી ગયા હશો. એટલે વિચારી લેજો તમારી માટે. ને હવે બહુ વધારે નથી કેવું, ને હવે આજથી જ લાગી જાઓ કે સાહેબ હવે તમે કીધું એટલે લાગી જવાનું છે અને આરામથી અમે પાસ કરી લઈશું. અને આનું હજી મેરિટ ઊંચે બહુ જાતું જ નથી. અને ગુજરાતમાં એકમાત્ર આ જ ચેનલ છે જે જ્ઞાન સાધનાનો કોર્સ લોન્ચ કરે.
અને તમે બધા સરકારી સ્કૂલમાં ભણો છો, સામાન્ય પરિસ્થિતિમાંથી, એમાંથી જે આ લાભ મેળવીને જે આપણે આગળ આવવું એ બહુ મોટી વાત છે. ઓકે, એટલે હવે તૈયારી કરવા લાગી જજો જ્ઞાન સાધના પરીક્ષાની. અને આની સાથે ને સાથે આપણે NMMS આ એક્ઝામની પણ આની તૈયારી, આની સાથે આ કોર્સ એકદમ ફ્રી આવશે જ્ઞાન સાધના સાથે. સાહેબ, આમાં શું સ્કીમ છે? એમાં એ સ્કીમ છે, આ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીને 48,000 નો લાભ મળશે. આ કોઈ નાની હુની રકમ નથી. જે તમારા મમ્મી પપ્પા 400-500 માં મજૂરીએ જતા હોય એની કરતા ઘરે તમે છાંયે બેઠા તૈયારી કરીને આટલા રૂપિયાનો લાભ મમ્મી પપ્પાને ટેકો આપી શકો. એટલે આની પણ તૈયારી કરવા લાગી જજો. આજથી જ NMMS આ બંને સેમ અભ્યાસક્રમ, થોડોક ચેન્જ છે, પણ એ આપણો જેવો કોર્સ લોન્ચ થાય એમ હું તમને સમજાવતો હતો. ઓકે, હવે આજ અહીંયા સુધી રાખવી છે, પણ બહુ જલ્દી આગળ મળશું આપણે. બધાને જય હિન્દ અને જય ભારત.